અમદાવાદના વાસણામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો, જેમાં બાર માર્ચે બનેલ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દૂધની દુકાન બહાર હથિયાર સાથે એક યુવકે આતંક મચાવ્યો હતો. એક શખ્સે દુકાન સંચાલકને અંગૂઠા પર છરી મારી દીધી હતી. વાસણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના કોઠારીયામાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. આજીડેમ પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે. આજીડેમ પોલીસે આરોપીઓનું સરઘસ પણ કાઢ્યું હતું. માત્ર રિકન્સ્ટ્રક્શન કરીને પંચનામું કરવામાં આવ્યું. મારામારીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા.
બાઇક ભડ બાઇક ભટકાવવા બાબતે ઝઘડો થયો હતો, એમાં એ સામ સામે ઝઘડો કરી અને જાહેરમાં લોકોને તમાશો બને એવી કાર્યવાહી કરી હતી. એટલે આપણે એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી અને રિકન્સ્ટ્રક્શન આપણે એનું પંચનામું કરાવેલ છે. જે પણ થશે કાયદેસરની કાર્યવાહી થશે. લુખા તત્વો વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, જરા પણ છોડવામાં આવશે નહીં.